નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું K.T Comrade ચેનલમાં. આજે આપણે વાત કરીશું શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય-૩ અને અધ્યાય-૩ સાંભળવાથી પ્રાપ્ત થતું ફળ. માતા પાર્વતીજી શંકર ભગવાનને અને લક્ષ્મીજીએ શ્રી વિષ્ણુ ભગવાનને કહ્યું, હે પ્રભુ, હવે આપ અમને ગીતાજીના ત્રીજા અધ્યાયનું મહાત્મ્ય અને તેમના ફળ વિશે જણાવો. આ સાંભળી શંકર ભગવાને પાર્વતીજીને અને વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને કહ્યું, હે દેવી, હું ત્રીજા અધ્યાયનું મહાત્મ્ય કહું છું, તે તમે શુદ્ધ ચિત્તે સાંભળો, કારણ કે આ અધ્યાયનો પાઠ સાંભળનારનો અધર્મ યોનિમાંથી છુટકારો થાય છે. મહાત્મ્યની કથા. કૌશિક વંશમાં જન્મેલો જડ નામનો બ્રાહ્મણ વેદશાસ્ત્રનો જાણકાર હોવા છતાં પાપ કર્મોના પરિણામે અધોગતિને પામ્યો. તેને જાત જાતના વેપાર ધંધા કરી પુષ્કળ ધન એકઠું કર્યું હતું, પણ એ ધન ધર્મ કાર્યોમાં વાપરવાના બદલે જુગાર, શરાબ અને વેશ્યાગમનમાં ઉડાવવા લાગ્યો. આ દૂષણોમાં ધન ખલાસ થઈ જતા તેણે ચોરી કરીને ફરીથી ધન એકઠું કર્યું. જડ પાસે પુષ્કળ ધન છે એ બાબતની જાણ લૂંટારાઓને થતાં તેઓ એક રાતે તેના ઘર પર ત્રાટક્યા. તેને મારી નાખીને તેનું બધું જ ધન લૂંટી ગયા. અકાળે મરણ પામવાથી જડ પ્રેત થયો અને પ્રેત યોનિમાં તેના પાપ કર્મોના કારણે દારૂણ દુઃખ ભોગવવા લાગ્યો. આ જડ બ્રાહ્મણને મોહન નામનો પુત્ર હતો. તે દૂર દેશાવર ગયો હતો. તે જ્યારે પોતાના ગામ પાછો ફર્યો ત્યારે પોતાના પિતાના મૃત્યુના સમાચાર જાણી અતિશય દુઃખી થયો. પ્રેત યોનિમાંથી પિતાની મુક્તિ અર્થે પુત્રે શાસ્ત્રોક્ત રીતે ઉત્તર ક્રિયા કરી શ્રાદ્ધ કર્યું, પરંતુ જડને પ્રેત યોનિમાંથી મુક્તિ ન મળી અને તે પ્રેત થઈને પુત્રના ઘરમાં જ ભટકવા લાગ્યો. એક દિવસ મોહનને ત્યાં તેનો મિત્ર થોડા દિવસ રહેવા માટે આવ્યો. બીજે દિવસે પ્રાતઃકાળે તેનો મિત્ર સ્નાન સંધ્યા કરી ગીતાજીના ત્રીજા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો. આ પાઠ પ્રેત રૂપે ભટકતા જડે પણ સાંભળ્યો. પરિણામે તેનો પ્રેત યોનિમાંથી ઉદ્ધાર થઈ ગયો. તેને લેવા માટે યમના દૂતોના બદલે વિષ્ણુ દૂતો વિમાન લઈને આવ્યા.
પ્રેત યોનિમાંથી મુક્ત થયેલો જળ જ્યારે વિમાનમાં બેસવા ગયો ત્યારે અપ્સરાઓએ પુષ્પો વરસાવીને તેનું સ્વાગત કર્યું. પુત્ર પુણ્યશાળી આત્માવાળો હોવાથી તે આ બધું જોઈ શકતો હતો. તેના મનમાં જિજ્ઞાસા જાગતા તેણે પિતાને પૂછ્યું કે તમને મુક્તિ કઈ રીતે મળી? ત્યારે જડ બોલ્યો કે તારા મિત્રે ગીતાજીના ત્રીજા અધ્યાયનો પાઠ કર્યો, તે મેં સાંભળ્યો, પરિણામે મને મુક્તિ મળી. હે વત્સ, મારો ભાઈ અને આપણા જે પૂર્વજો પોતાના પાપ કર્મોના કારણે હજુ પણ નરક ભોગવી રહ્યા છે, તેમની મુક્તિ માટે તું નિત્ય ગીતાજીના ત્રીજા અધ્યાયનો પાઠ જરૂરથી કરજે. એ જ દિવસથી પુત્ર નિત્ય ગીતાજીના ત્રીજા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો. આ પાઠના પુણ્ય બળે તેના તમામ પિતૃઓને નરકમાંથી મુક્તિ મળી. એટલું જ નહીં, અંતકાળે તે અને તેનો મિત્ર પણ વૈકુંઠ લોકને પામ્યા. હવે આપણે જોઈશું અધ્યાય-3, કર્મયોગ. અર્જુન બોલ્યા, હે જનાર્દન, જો તમે કર્મ કરતા જ્ઞાનને ચઢિયાતું માનો છો તો પછી હે કેશવ, મને આ યુદ્ધરૂપી ભયાનક કર્મમાં કેમ જોડો છો? તમે ભળતા જેવા વચનોથી મારી બુદ્ધિને જાણે ભરમાવી રહ્યા છો. તો એવી એક વાતને નિશ્ચિત કરીને કહો કે જેનાથી હું કલ્યાણ પામું. શ્રી ભગવાન બોલ્યા, હે નિષ્પાપ, આ લોકમાં બે પ્રકારની નિષ્ઠા મારા વડે પહેલા કહેવાઈ ચૂકી છે. એમનામાંથી સાંખ્ય યોગીઓની નિષ્ઠા જ્ઞાનયોગ દ્વારા અને યોગીઓની નિષ્ઠા કર્મયોગ દ્વારા થાય છે. માણસ ન તો કર્મોના આરંભ કર્યા વિના અર્થાત આચરણ કર્યા વિના નિષ્કર્મતાને એટલે કે યોગ નિષ્ઠાને પામી શકે છે કે ન તો કર્મોના કેવળ ત્યાગ માત્રથી સિદ્ધિ એટલે કે સાંખ્ય નિષ્ઠાને પામી શકે છે. ખરેખર કોઈ પણ માણસ કદી એક ક્ષણ માત્ર પણ કર્મ કર્યા વિના નથી રહેતો, કેમ કે આખાય મનુષ્ય સમુદાયને પ્રકૃતિ જનિત ગુણો વડે પરવશ થઈને કર્મ તો કરવું જ પડે છે. જે મૂઢ બુદ્ધિનો મનુષ્ય સઘળી ઇન્દ્રિયોને હઠપૂર્વક ઉપર ઉપરથી રોકીને મનથી તે ઇન્દ્રિયોના વિષયોનું ચિંતન કરતો રહે છે તે મિથ્યાચારી અર્થાત દંભી કહેવાય છે.
પરંતુ હે અર્જુન, જે પુરુષ મન વડે ઇન્દ્રિયોને વશમાં કરી અનાસક્ત થઈને સઘળી ઇન્દ્રિયો દ્વારા કર્મયોગનું આચરણ કરે છે તે યોગી શ્રેષ્ઠ છે. આથી તું શાસ્ત્ર વિહિત સ્વધર્મ રૂપી કર્તવ્ય કર્મ કર, કેમ કે કર્મ ન કરવા કરતા કર્મ કરવું શ્રેષ્ઠ છે. તેમજ કર્મ ન કરવાથી તારો શરીર નિર્વાહ પણ સિદ્ધ નહીં થાય. યજ્ઞ નિમિત્તે કરવામાં આવતા કર્મો સિવાયના બીજા કર્મોમાં જોડાઈને જ આ મનુષ્ય સમુદાય કર્મોથી બંધાય છે. માટે હે અર્જુન, તું આસક્તિ વિનાનો થઈને તે યજ્ઞ નિમિત્તે જ સારી રીતે કર્તવ્ય કર્મ કર. પ્રજાપતિ બ્રહ્માએ કલ્પના આદિમાં અર્થાત સૃષ્ટિના આરંભે યજ્ઞ સહિત પ્રજાઓને સર્જીને તે પ્રજાઓને કહ્યું કે તમે આ યજ્ઞ દ્વારા વૃદ્ધિ પામો અને આ યજ્ઞ તમને બધાને ઈચ્છિત ભોગ આપનાર થાઓ. તમે બધા આ યજ્ઞ વડે દેવતાઓને ઉન્નત કરો અને તે દેવતાઓ તમને બધાને ઉન્નત કરે. આ પ્રમાણે નિસ્વાર્થ ભાવે એકબીજાને ઉન્નત કરતા રહીને તમે બધા પરમ કલ્યાણને પામશો. યજ્ઞ વડે વૃદ્ધિ પામેલા દેવતાઓ તમને બધાને વણ માગ્યે જ ઈચ્છિત ભોગો અવશ્ય આપતા રહેશે. આ રીતે તે દેવતાઓ દ્વારા અપાયેલા ભોગોને જે પુરુષ તે દેવતાઓને નહીં આપીને પોતે ભોગવે છે તે ચોર જ છે. યજ્ઞમાંથી વધેલા અન્નને આરોગનારા શ્રેષ્ઠ પુરુષો સર્વ પાપોથી મુક્ત થઈ જાય છે અને જે પાપીઓ પોતાના શરીરના પોષણ માટે જ અન્ન રાંધે છે તેઓ તો પાપને જ ખાય છે. સઘળા પ્રાણીઓ અન્નથી ઉત્પન્ન થાય છે અને અન્નની ઉત્પત્તિ વરસાદથી થાય છે. વરસાદ યજ્ઞથી થાય છે અને યજ્ઞ વિહિત કર્મોથી ઉત્પન્ન થનારો છે. કર્મ સમુદાયને તું વેદથી ઉદ્ભવેલો અને વેદને અવિનાશી પરમાત્માથી ઉદ્ભવેલો જાણ. આથી સિદ્ધ થાય છે કે સર્વવ્યાપી પરમ અક્ષર પરમાત્મા સદાય યજ્ઞમાં પ્રતિષ્ઠિત છે. હે પાર્થ, જે મનુષ્ય આ લોકમાં આ પ્રમાણે પરંપરાથી પ્રચલિત સૃષ્ટિ ચક્રને નથી અનુસરતો, અર્થાત પોતાના કર્તવ્યનું પાલન નથી કરતો, તે ઇન્દ્રિયો વડે ભોગોમાં રમનારો પાપાયુ મનુષ્ય ફોગટ જ જીવે છે. પણ જે માણસ આત્મામાં જ રમનારો અને આત્મામાં જ તૃપ્ત તેમજ આત્મામાં જ સંતુષ્ટ હોય તેના માટે કશું કરવાનું બાકી નથી રહેતું. એ મહાપુરુષનું આ સંસારમાં ન તો કર્મ કરવાથી કશું પ્રયોજન રહે છે કે ન તો કર્મ ન કરવાથી એ કશું પ્રયોજન રહે છે. તેમજ સઘળા જીવો સાથે આ મહાપુરુષનો લેશ માત્ર પણ સ્વાર્થનો સંબંધ નથી રહેતો. આથી તું નિરંતર આસક્તિ વિનાનો થઈ હંમેશા કર્તવ્ય કર્મોને સમ્યક રીતે કરતો રહે, કેમ કે આસક્તિ વિનાનો થઈને કર્મ કરતો માણસ પરમાત્માને પામે છે. જનક વગેરે જ્ઞાનીજનો પણ આસક્તિ વિનાના કર્માચરણ દ્વારા જ પરમ સિદ્ધિને પામ્યા હતા. તેથી તથા લોક સંગ્રહને જોતા પણ તું કર્મ કરવાને જ યોગ્ય છે, અર્થાત તારા માટે કર્મ કરવું એ ઉચિત જ છે. શ્રેષ્ઠ પુરુષ જે જે આચરે છે, અન્ય માણસો પણ તેને જ આચરે છે. તે જે કંઈ પ્રમાણે કરી આપે છે, સકળ માનવ સમૂહ તે પ્રમાણે વર્તવા લાગે છે. હે પાર્થ, મારે આ ત્રણેય લોકમાં ન તો કશું કર્તવ્ય છે કે ન કશી પ્રાપ્ત કરવા જેવી વસ્તુ અપ્રાપ્ત છે, છતાંય હું કર્મોમાં જ વર્તું છું. કેમ કે હે પાર્થ, જો કદાચ હું સાવધાન થઈને કર્મોમાં ન વર્તું તો ભારે હાનિ થઈ જાય, કારણ કે માણસો બધી રીતે મારા જ માર્ગનું અનુસરણ કરે છે. આથી જો હું કર્મ ન કરું તો આ બધા માણસો નષ્ટ ભ્રષ્ટ થઈ જાય અને હું સંકરપણાનો કરનાર બનું તથા આ આખી પ્રજાને નષ્ટ કરનારો બનું. માટે હે ભારત, કર્મમાં આસક્ત થયેલા અજ્ઞાનીજનો જે પ્રમાણે કર્મ કરે છે, આસક્તિ વિનાનો વિદ્વાન પણ લોક સંગ્રહની ઈચ્છા રાખતો તે જ પ્રમાણે કર્મ કરે. પરમાત્માના સ્વરૂપમાં અચળ ભાવે સ્થિત થયેલો જ્ઞાની પુરુષ શાસ્ત્રવિહિત કર્મોમાં આસક્તિ રાખનારા અજ્ઞાનીઓની બુદ્ધિમાં ભ્રમ અર્થાત એ કર્મો પ્રત્યે અશ્રદ્ધા ન ઉપજાવે, પરંતુ પોતે શાસ્ત્રવિહિત સઘળા કર્મો સારી પેઠે કરતો રહી એમની પાસે પણ તે જ પ્રમાણે કર્મ કરાવે.
વાસ્તવમાં સઘળા કર્મો સર્વ પ્રકારે પ્રકૃતિના ગુણો વડે કરવામાં આવે છે, છતાં પણ અહંકાર દ્વારા મોહિત થયેલા અંતઃકરણનો અજ્ઞાની હું કર્તા છું એમ માને છે. પણ હે મહાબાહો, ગુણ વિભાગ અને કર્મ વિભાગના તત્વને જાણનાર યોગીઓની તે સમસ્ત જ ગુણો વર્તી રહ્યા છે એમ સમજીને એમનામાં આસક્ત નથી થતો. પ્રકૃતિના ગુણોથી અત્યંત મોહિત થયેલો મનુષ્ય ગુણોમાં અને કર્મોમાં આસક્ત રહે છે. એવા સંપૂર્ણપણે ન સમજનાર મંદબુદ્ધિના અજ્ઞાનીઓને સંપૂર્ણપણે જાણનાર જ્ઞાની વિચલિત ન કરે. મુજ અંતર્યામી પરમાત્મામાં પરોવાયેલા ચિત્ત દ્વારા સઘળા કર્મોને મારામાં સમર્પીને ઈચ્છા વિનાનો, મમત્વ વિનાનો અને સંતાપ વિનાનો થઈને તું યુદ્ધ કર. જે માણસો દોષ દ્રષ્ટિ વિનાના અને શ્રદ્ધાળુ બનીને મારા આ મતને સદા અનુસરે છે તેઓ પણ સર્વ કર્મોથી છૂટી જાય છે. પણ જે માણસો મારામાં દોષારોપણ કરીને મારા આ મત અનુસાર નથી ચાલતા એ મૂર્ખાઓને તો તું સર્વ જ્ઞાનોમાં મોહિત અને નષ્ટ થયેલા જ સમજ. સર્વ પ્રાણીઓ પ્રકૃતિને પામે છે, એટલે કે પોતાના સ્વભાવને વશ થઈને કર્મો કરે છે. જ્ઞાની પણ પોતાની પ્રકૃતિ અનુસાર ચેષ્ટા કરે છે. એમાં કોઈનો દુરાગ્રહ શો કરવાનો? ઇન્દ્રિય ઇન્દ્રિયના અર્થમાં એટલે કે પ્રત્યેક ઇન્દ્રિયના વિષયમાં રાગ અને દ્વેષ છુપાઈને રહેલા છે. માણસે એ બંનેને વશ ન થવું, કેમ કે તે બંને એના કલ્યાણ માર્ગમાં વિઘ્નો ઊભા કરનારા મહાશત્રુઓ છે. સારી રીતે આચરવામાં આવેલા અન્યના ધર્મ કરતા ગુણ વિનાનો હોવા છતાં પણ પોતાનો ધર્મ ઘણો ચઢિયાતો છે. પોતાનો ધર્મમાં તો મરવું પણ કલ્યાણકારી છે, જ્યારે અન્યનો ધર્મ તો ભયપ્રદ છે. અર્જુન બોલ્યા, હે કૃષ્ણ, તો પછી આ માણસ પોતે ન ઈચ્છતો હોવા છતાં પણ પરાણે જોડ્યો હોય એમ કોનાથી પ્રેરાઈને પાપનું આચરણ કરે છે? શ્રી ભગવાન બોલ્યા, રજોગુણમાંથી ઉદ્ભવેલો આ કામ જ ક્રોધ છે. આ ઘણું ખાનારો એટલે કે ભોગોથી કદી ન ધરાતો અને મહાપાપી છે. આને જ તું આ બાબતમાં વેરી જાણ. જેમ ધુમાડાથી અગ્નિ અને મેલથી દર્પણ ઢકાઈ જાય છે, તેમ જેમ ઓરથી ગર્ભ ઢકાયેલો રહે છે, તેમજ એ કામ વડે આ જ્ઞાન ઢકાયેલું રહે છે.
હે કૌંતેય, આ અગ્નિની પેઠે કદી પૂર્ણ ન થનારા કામરૂપી જ્ઞાનીઓના નિત્ય વેરી વડે માણસનું જ્ઞાન ઢંકાયેલું છે. ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ એ સર્વ આનું રહેઠાણ કહેવાય છે. આ કામ આ મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા જ જ્ઞાનને ઢાંકી દઈને જીવાત્માને મોહિત બનાવે છે. માટે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, તું પહેલા ઇન્દ્રિયોને વશમાં કરીને જ્ઞાન અને વિજ્ઞાનનો નાશ કરનાર આ મહાપાપી કામને અવશ્ય બળપૂર્વક હણી નાખ. ઇન્દ્રિયોને સ્થૂળ શરીર કરતા પર અર્થાત શ્રેષ્ઠ, બળવાન તેમજ સૂક્ષ્મ કહે છે. આ ઇન્દ્રિયો કરતા મન પર છે, મન કરતાંય બુદ્ધિ પર છે અને જે બુદ્ધિ કરતા પણ સાવ પર છે તે આત્મા છે. આ પ્રમાણે બુદ્ધિ કરતા પર એટલે કે સૂક્ષ્મ, બળવાન અને ઘણા શ્રેષ્ઠ આત્માને ઓળખીને અને બુદ્ધિ વડે મનને વશ કરીને, હે મહાબાહો, તું આ કામરૂપી દુર્જેય શત્રુને હણ. કર્મયોગ નામનો ત્રીજો અધ્યાય પૂર્ણ થાય છે. મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં આપેલી બેલ આઇકન પર ક્લિક કરો, જેથી કરીને તમને આવી નોટિફિકેશન મળતી રહે. અધ્યાય 4 માટે આગળનો વિડીયો જુઓ. Thank you.